જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ઘરની માતા કામ કેમ નથી કરતા, દેવની રચના શું હોય છે, દેવની આપણા પ્રત્યેની લાગણી કેવી અને કેવા પ્રકારની હોય છે. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌ પ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે દેવ જે ઘરના દેવ છે એ કામ કેમ ના કરે. એના અમુક થોડા ઘણા ઉદાહરણો તમને હું આપી દઉં. જેમ કે કોઈ દેવ, કોઈ દેવી દેવતા આપણાથી રુષ્ટ હોય તો પણ એવું બની શકતું હોય છે. આપણે એમના જે વચન હોય, એમના જે વેણ હોય એના ઉપર વટું થઈએ અથવા તો એ ચૂકી જઈએ, એના લીધે પણ કામ આપણું ના થાય એવું બની શકે છે. ત્રીજામાં મિત્રો જણાવું તો એવું પણ બની શકે છે કે તમારી જે માગણી છે એ ખોટી હોવી. હવે કેવી રીતે ખોટી હોવી એ પણ હું તમને જણાવી દઉં કે આપણી માગણીથી એ આપણને મળવાથી આપણ આપણે તો પ્રસન્ન થઈશું જ, બરોબર, પણ એમાં કોઈનું હિત છુપાયેલું હશે, બરોબર, તમારી માગણીમાં કોઈનું ખરાબ થતું દેવને લાગશે કે કોઈ એવી અમાગણી જેના લીધે તમને તો સુખ મળશે પણ બીજું કોઈ માણસ દુઃખી થશે એવી કોઈ માગણી હશે એ પણ અસ્વીકાર કરવામાં આવશે. તો આ ઘણા બધા એવા કારણો છે જેના લીધે કામ નથી હોતું, તમારું નથી થતું જણાતું, બરોબર. હવે હું અમુક માણસોના એવા પ્રશ્નો પણ હોય છે કે બીજી એક વસ્તુ તમને જણાવી દઉં કે ઘણા બધા કામ ન થવાનો મોટો પ્રશ્ન એ પણ હોય છે કે તમારો અતૂટ વિશ્વાસ ના હોવો. વિશ્વાસ ઉપર જ દેવ ચાલે છે. તમારી વિશ્વાસ અને શ્રદ્ધા ઉપર જ દેવનું ચલણ હોય છે અને તમારી જે ભાવના છે મનની એના ઉપર દેવ તમારું કાર્ય કરતું હોય છે. પણ અતૂટ વિશ્વાસ ના હોવાના કારણે તમારા વિશ્વાસમાં એ દ્રઢ જે દ્રઢ ના હોવો તમારો વિશ્વાસ, તમારા વિશ્વાસમાં થોડું ઘણું પણ કચાશ જો દેવ ભાળે, બરોબર. આમાં કેવું, જ્યારે પણ તમે દેવને કોઈ કામ સોંપો છો એટલે દેવ તમારી પરીક્ષા કરે છે કે આ માણસને પહેલાં મારા ઉપર કેટલો વિશ્વાસ છે. એ વિશ્વાસમાં તમે ખરા ઉતરો તો જ તમારું કાર્ય સિદ્ધ થતું તમને જણાય છે, બાકી નહીં.
તો મિત્રો, અમુક માણસો એવું પણ કહેતા હોય છે કે અમે તો ઘણી બધી શ્રદ્ધા રાખી છે, ઘણો અતૂટ વિશ્વાસ છે અમારો, ઘણા વર્ષોથી માતાજીના વિશ્વાસે બેસી રહ્યા છીએ, અતૂટ શ્રદ્ધા અને ભાવથી, છતાંય અમારું કામ નથી થતું, એનું કારણ શું હશે? તો મિત્રો, માતાજી દેવ ભગવાન એ કામ ચોગડિયા અને ટેમ પ્રમાણે કરતા હોય છે, બરાબર? એમનો જ્યાં સુધી ટાઈમ ન પાકે, એમને ના લાગે કે હવે આ માણસને આ આ જે વસ્તુ એ માગ્યું છે હવે આપવાનો ટાઈમ થયો છે, એ ટાઈમ ના આવે ત્યાં સુધી તમારું કાર્ય સંપન્ન નથી થતું. હવે પ્રશ્નનો જવાબ એ છે મિત્રો કે જે પણ માણસ એવું વિચારે છે કે અમે તો અતૂટ વિશ્વાસ રાખીને ભક્તિ કરીએ છીએ, બરોબર, માતાજી ઉપર શ્રદ્ધા પણ છે, વિશ્વાસ છે, બહુ માનીએ છીએ, છતાંય અમારી મનોકામના પૂર્ણ નથી થતી, એનું કારણ શું? તો હું તમને એક જ એક્ઝામ્પલ આપું છું, બરોબર? તો ધ્યાનથી સાંભળો અને મગજમાં ઉતારીને પછી જ કોમેન્ટ કરજો, બરોબર? કેમ કે સમજાય એને જ સમજાશે. હવે ઉદાહરણ તરીકે તમે લઈ લો, કોઈ માતાજી પાસે તમે કોઈ પણ એવી મનોકામના માંગી છે જે તમારા જીવનમાં જરૂરી છે, બરોબર, તમારા જીવનમાં જરૂરી છે. હવે એ વસ્તુ જો તમને દેવ આપી દેશે એટલે આપોઆપ તમારી મનોકામના પૂર્ણ થઈ ગઈ અને તમે પણ પ્રસન્ન થઈ ગયા, બરોબર? અમુક દિવસો, મહિનાઓ અથવા તો વર્ષો એ વીતી જાય પછી તમે જે મનોકામના માંગી છે, જે માતાજી જોડે તમે માગ્યું છે, બરોબર, એ જ્યારે તમારા હિતમાં ના રહે, તમારા વિષયમાં ના રહે, તમને એ જ વસ્તુથી તો કદાચ તકલીફ પડવા માંડે, તો તમે શું કોશશો? પહેલું તો એક જ કોશશો કે આ ખોટું આપી દીધું દેવે, આના કરતાં ના આપ્યું હોય તો સારું હતું. આવું તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે, ઘણી જગ્યાએ જોયું હશે. તો આવું પણ બનતું હોય છે મિત્રો કે દેવ અમુક વસ્તુ તમે માગ્યા છતાંય એને ના આપે, એનું કારણ એ હોય છે કે એ આપવાથી આગળ જતાં તમને સો ટકા તકલીફ થવાની હશે. એટલે મિત્રો, આ વિડીયોનો કહેવાનો જે તાર્થ છે, આ વિડીયો બનાવવાનો જે અર્થ છે, એમાં હું તમને એ જ સમજાવવા માગું છું કે દેવ એ સો ટકા તમને તમારી મનોકામનાને અને તમારી ભાવનાને સમજે છે, પણ તમારા હિતમાં શું છે અને તમારા અહિતમાં શું છે એને ખબર પડે.
કેમ કે એ દેવ છે, આપણી મા છે. આપણે માગીએ, બરોબર, અને ના આપે એ વસ્તુ બને જ નહીં. આપણા માતા પિતા જે છે, બરોબર, તો તમે કોઈ એવી ઈચ્છિત તમને ગમતી કોઈ પણ વસ્તુ માગો તો એ પહેલાં એ જોશે કે આ વસ્તુ આપવાથી મારા છોકરા ઉપર કોઈ આડઅસર નથી થતી કે પછી આગળના સમયમાં આ વસ્તુથી મારા છોકરાને કંઈ નુકસાન નહીં થતું હોય તો જ એ વસ્તુ લઈ આપશે આપણા માતા પિતા, બરોબર. તો તો આ દેવ છે, તો દેવનું ધારેલું, દેવનું આપણા વિશે વિચારેલું કોઈ દિવસ ખોટું હોય નહીં. એટલે આ વિડીયો બનાવવાનો જે ઇન્ટેન્શન છે એટલા માટે જ છે કે શ્રદ્ધા, ભાવ, શ્રદ્ધા અને ભાવથી ભજન કરો, માતાજીનું નામ લો, માતાજી ઉપર વિશ્વાસ રાખો, એ કરે ખરું. આમ કરીને જો તમે ભક્તિ કરશો તો સો ટકા હું તમને વિશ્વાસ આપું છું કે અત્યારે તમને એવું લાગતું હશે કે દેવ અમારું કામ નથી કરતા, દેવ અમારી મનોકામના પૂર્ણ નથી કરતા, પણ દસ પંદર વર્ષ વીતી જશે ત્યારે તમને ખબર પડશે કે દેવે અમારા માટે શું શું કર્યું છે. બરોબર, તમે સાંભળ્યું જ છે અને સૌને ખબર જ છે કે આપણે કર્મ કરવાનું છે, ફળની ઈચ્છા રાખવાની નથી. તો તમે સેવા ભક્તિ કરો, દેવને કયા ટાઈમે તમારે શું જરૂર પડશે એ દેવને ખબર જ છે. તો તમારી જેવી પણ પરિસ્થિતિ હશે એમાં તમને દેવી દેવતાનો, તમારા માત પિતાનો, જેમ કે માત પિતા છે એટલા જ ઘર જે આપણા દેવી દેવતા હોય છે. આપણા માત પિતાને આપણી જેટલી પરવા હોય છે એટલી જ પરવા આપણા દેવી દેવતાને પણ હોય છે, એટલે તો આપણે એને મા કહીએ છીએ. તો માતાજી ઉપર વિશ્વાસ ડગાવશો નહીં, શ્રદ્ધાથી ભજો. તમારે જે પણ પરિસ્થિતિમાં જે વસ્તુની જરૂર પડશે, કોઈ પરિસ્થિતિમાં જેવી જરૂર પડશે એ માતાજી તમારા ખડા પગે ઊભા થશે. એના માટે તમારે નિયમિતપણે દીવા ધૂપ, માતાજી ઉપર શ્રદ્ધા રાખવી, એ જ એ જ એટલામાં જ, એનાથી વધારે આપણે કંઈ વિચારવાનું આવતું નથી. જે પણ થશે એ તમારા માટે સો ટકા સારું જ હશે. એ તમને આજ નહીં તો દસ પંદર વર્ષ પછી પણ ખબર પડશે, પડશે ને પડશે. તો મિત્રો, આ વિડીયોમાં હું જે પણ જણાવ્યું છે, જો આ વસ્તુ કોઈ પણ માણસના મગજમાં, આપણા કોઈ પણ એક સબસ્ક્રાઈબરના મગજમાં ઉતરી જશે તો મારો જે વિડીયો બનાવવાનો જે ઇન્ટેન્શન હતો એ હું પૂરો કરી શકું છું એવું મને લાગે છે. બરાબર? તો કોમેન્ટ જરૂરથી કરજો કે આ વિડીયોમાં તમને શું જાણવા મળ્યું અને આ વિડીયોથી તમને શું શીખ મળી અને શું આવા વિડીયો તમારે રોજ જોવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજથી વિડીયો આપણા રેગ્યુલર ચાલુ થશે. થોડા તકલીફના લીધે વિડીયો બનતા નહોતા એકાદ મહિનાથી, તો હું બનતો પ્રયાસ કરીશ કે હવે રેગ્યુલર આપણા વિડીયો આવે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.